નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું મિત સખિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી સાથે કૃષિ નિષ્ણાત એવા પ્રશાંતભાઈ પટોડિયા જોડાણા છે. તો પ્રશાંતભાઈ, અત્યારે પરિસ્થિતિ પ્રમાણે પાકની દરેક પાકની માહિતી આપ.
નમસ્કાર ખેડૂત મિત્રો. હાલમાં જ્યારે સાર્વત્રિક બહુ સરસ વરસાદ પડ્યો છે અને ઘણા બધા એવા વિસ્તારો છે કે પાછલા એક અઠવાડિયાથી સતત વરસાદ વરસે, ખેડૂતોને ખેતી કાર્યો કરવા છે એ થતા નથી, દવાઓનો છંટકાવ કરવો છે એ થતો નથી. અને આપણે કોઈ પણ પાક વાવ્યો હોય, ચાહે કપાસ વાવ્યો હોય, મગફળી વાવી હોય, મરચી હોય, કોઈ શાકભાજીના પાકો હોય, તો આ દરેક પાકમાં એક મોટો પ્રશ્ન એવો થયો છે કે મોટા ભાગના પાક જે છે એમાં ઘણા બધા ખેડૂત મિત્રોને પીડાશનો પ્રશ્ન દેખાય છે. ઘણા બધા ખેડૂતોને એવો પ્રશ્ન છે કે મારો પાક પીળો દેખાય છે, મને જોવો નથી ગમતો, નવું પાંદડું નથી મૂકતો, કે એની હાલની ઉંમર ધારો કે ત્રીસ પાંત્રીસ દિવસનો પાક થયો હોય અને જે દેખાવો જોઈએ એવડી એની ઉંમર નથી દેખાતી, એવી એની સાઇઝ, વૈધ અને ફૂટ નથી દેખાતી. આવા ઘણા બધા પ્રશ્નો હાલમાં ખેડૂત મિત્રોને છે. અને ઘણી બધી વખત ખેડૂત મિત્રો સારું ઉત્પાદન લેવા અને સારો પાક મેળવવાની લાઈમાં મોટા મોટા અને મોંઘા મોંઘા ખોટા ખર્ચા કરી નાખતા હોય. ત્યારે આજે વાત કરવી છે કે ઓછા ખર્ચે આ તમામ પ્રશ્નોનું સારી રીતે નિરાકરણ કેવી રીતે મેળવી શકાય. ખાસ કરીને જ્યારે સતત વરસાદી વાતાવરણ છે અને છોડ ખોરાક બનાવી નથી શકતો, ત્યારે એને એક તૈયાર ખોરાકની જરૂર હોય અને આ તૈયાર ખોરાકની સાથે સાથે એવા તત્વોની જરૂર પડે છે કે જેની અંદર છોડના જે એન્ઝાઇમ છે એને એક્ટિવ કરવાની તાકાત હોય. આ તાકાત એટલે કે વેપન. આ વેપન જે છે એની અંદર હ્યુમિક અને ફુલવિક એસિડનું ખૂબ સરસ મજાનું કોમ્બિનેશન અને હાઇડ્રોલાઇઝડ ફોર્મમાં જ્યારે પ્રોટીનનું કોમ્બિનેશન આપ્યું હોય, આનો પચાસ મિલી પ્રતિ પંપ પ્રમાણે કોઈ પણ પાકમાં ઉપયોગ કરવામાં આવે, ચાહે તમારી મગફળી હોય, કપાસ હોય, મરચી હોય, કોઈ શાકભાજી પાક હોય, પચાસ મિલી પ્રતિ પંપ પ્રમાણે જ્યારે ઉપયોગ કરવામાં આવે તો જે પીડાશનો પ્રશ્ન છે, જે નવું પાંદડું નથી મૂકતું એનો પ્રશ્ન છે, આ તમામ પ્રશ્નો આ વેપન દૂર કરી શકે છે. સાથે જ ઘણા બધા ખેડૂત મિત્રોને સારું ઉત્પાદન લેવું છે, તો સારું ઉત્પાદન ક્યારે આવે? જ્યારે પેટા ડાળીઓની સંખ્યા વધારે હોય, એટલે કે જેમ ડાળીની સંખ્યા વધારે એમ એમાં ફ્લાવરિંગ વધારે અને જેમ ફ્લાવરિંગ વધારે એમ ઉત્પાદન વધારે. તો હાલે જ હાલની પરિસ્થિતિએ જ્યારે ત્રીસ પાંત્રીસ કે ચાલીસ દિવસનો મોટાભાગના ખેડૂતોને પાક હોય અને એક્ટિવ ફૂટની અવસ્થા હોય, એટલે કે ડાળીઓ ફૂટવાની શરૂઆત થઈ હોય, ત્યારે મહત્તમ ડાળીઓ ફૂટે એના માટે બાઉન્સર કે જેની અંદર ફુલવિક એસિડ એંસી ટકાના સ્વરૂપમાં આપ્યું છે. આ ફુલવિક એસિડ જે છે એ આપણા પાકની અંદર નવી ડાળ ફોડવા, નવું પાન મૂકવા, છોડ જે છે એના મૂળમાંથી પોષક તત્વો અને પાણીનો સારો ઉપાડ કરવાનું તમામ પ્રકારનું કાર્ય કરે છે. આ વેપન અને બાઉન્સર આ સમયે જો કોઈ પણ પાક હોય આની અંદર આપી દેવામાં આવે, વેપન પચાસ મિલી પ્રતિ પંપ અને બાઉન્સર ત્રીસ ગ્રામ પ્રતિ પંપ, આનો જો છંટકાવ સંયુક્ત રીતે લેવામાં આવે તો પીડાશનો પ્રશ્ન, પાક જોવો ન ગમવાનો પ્રશ્ન, વિકાસનો પ્રશ્ન અને પેટા ડાળીઓની સંખ્યાનો પ્રશ્ન, આ તમામ પ્રશ્નોનું વન સ્ટોપ સોલ્યુશન દરેક ખેડૂતને મળી શકે એમ છે. આના વિશે આપને કોઈ પણ વધારે માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. અને ખાસ કરીને તમે જો અમારી LILUDI DHARTI ચેનલમાં નવા હોય તો આ ચેનલની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાય છે એને ખાસ દબાવી દેજો, કે જેથી અમારા આવા ને આવા ખેતીલક્ષી નવા વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલમાં નોટિફિકેશન મળે અને તરત તમે મોબાઈલમાં જોઈ શકો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.